સાવધાન ગુજરાત. ગુજરાતના સૌરાષ્ટ્ર વિભાગની અંદર ભારે વરસાદ સાથે મિત્રો પવન. જી હા મિત્રો, વાત કરી તો આજે વહેલી સવારથી જ ગુજરાતની અંદર વાવાઝોડાની એન્ટ્રી થવાની બસ તૈયારીમાં છે એવું મિત્રો લાગી રહ્યું છે બધા લોકોને, કારણ કે મિત્રો એટલો બધો પવન ભાઈ આવી રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાવાઝોડા પહેલાંનો પવન, જી આ મિત્રો વાત કરીએ તો શું ભાઈ ગુજરાતની તરફ મિત્રો વાવાઝોડું છે એ આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તારીખ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસના સાવધાન થઈ જાઓ, ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. ઓવરઓલ મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતની અંદર ભારે વરસાદ પડી શકે છે. ચોમાસા પહેલાં મિત્રો આ વરસાદ જે પડી રહ્યો છે તબાહી મચાવી રહ્યો છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો તમને લોકોને મેં કાલે જણાવ્યું હતું કે ભાઈ અમરેલીની અંદર વરસાદ ભૂકા કાઢી રહ્યો છે. અમરેલીથી લઈને રાજકોટથી લઈને ગોંડલથી લઈને ભાવનગરના અમુક અમુક વિસ્તારોની અંદર વરસાદ ભૂકા તબાહી મચાવી રહ્યો છે. હા મિત્રો, તમને લોકોને ખબર છે કે અત્યારે જે સૌરાષ્ટ્રની અંદર મિત્રો વાત કરીએ તો વરસાદ પડી રહ્યો છે, આનું ખાસ કારણ તો જે મિત્રો વાત કરીએ તો અરબીય સમુદ્રની અંદર જે મિત્રો વાવાઝોડું છે એ સર્જન થઈ રહ્યું છે. આના કારણે લો પ્રેશરના કારણે મિત્રો વાવાઝોડું સાથે મિત્રો વાત કરીએ તો આવવાનું છે. તે માટે મિત્રો અત્યારે તો ભાઈ મુંબઈ છે આખું રેલ એલર્ટ પર છે, કારણ કે ત્યાં વાવાઝોડું પહોંચવાની તૈયારીમાં છે અને ગુજરાતની અંદર પણ આ વાવાઝોડું આવી શકે છે. ગુજરાતની અંદર તારીખ અઠ્ઠાવીસથી લઈને એકત્રીસના ગાળાની અંદર વાવાઝોડાની એન્ટ્રી થાય છે, જેની અંદર જામનગર, પછી દ્વારકા હોય કે પછી મિત્રો આપણે જે વેરાવળ છે કે પછી ભાવનગર છે કે પછી મિત્રો વાત કરીએ તો જે પણ પોરબંદર છે, જે પણ સૌરાષ્ટ્ર ભાગના દરિયાકાંઠાના વિસ્તારો છે, આની અંદર વરસાદ તબાહી મચાવી શકે છે. આ સૌથી મોટી આગાહી છે. વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નથી. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.